પરંતુ વાત મેષ રાશિની કરીએ. મેષ રાશિ કે જેના અક્ષર છે અલઈ, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે આજે ખોટા ખર્ચા ઉપર તમારે કાબુ રાખવો બહુ જ જરૂરી છે. આજના દિવસની અંદર મોટા રોકાણની અંદર અનુભવીની સલાહ લઈ અને તમે આગળ વધશો તો અવશ્ય તમને સારો લાભ મળી શકશે. આજે સંતાનોની સામાન્ય ચિંતા રહેતી જણાશે. નામ પણ કહેવાય, ગતે શોકો ન કર્તવ્યો ભવિષ્યમ નૈવ ચિંતયત વર્તમાનેષુ કાલેષુ. એટલે જૂની વાતોને ભૂલી અને નવા કામકાજની અંદર તમે ધ્યાન આપશો તો અવશ્ય તમને સારો લાભ મળી શકશે અને તમારા કાર્યો સિદ્ધ થતા જણાશે. કયો ઉપાય કરવો જોઈએ? આજના દિવસની અંદર પિતૃઓનું સ્મરણ કરો. પિતૃઓની કૃપા પ્રાપ્ત કરવા માટે ભગવાન કૃષ્ણની પૂજા કરો, વિષ્ણુની પૂજા કરો, કારણ કે વિષ્ણુ સ્મરણાત સર્વ વિદેહ પરિપૂર્ણોસ્તુ. વિષ્ણુ ભગવાનનું જો સ્મરણ કરી અને કોઈ પણ કાર્ય કરવામાં આવે તો અવશ્ય એ કાર્ય પૂર્ણ થાય ને એટલા માટે પાલન પોષણ કરનાર દેવ એવા ભગવાન વિષ્ણુની આજે પૂજા કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત વૃષભ રાશિની કરીએ. વૃષભના અક્ષર છે બબુ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. કામકાજની અંદર આજે તમને ઉત્સાહની અંદર વધારો થતો જણાશે. ભાઈઓ અને પરિવારના સભ્યોનો આજે તમને સંપૂર્ણ સાથ સહકાર મળી શકે એમ છે. અમૂલ્ય વસ્તુ મેળવવાની અભિલાષા અવશ્ય તમારી પરિપૂર્ણ થતી જણાય ને મહત્વના નિર્ણય લેવા હોય તો આજે ધ્યાન રાખીને નિર્ણય લેજો, ન લ્યો તો વધારે સારું. કયો ઉપાય કરવો જોઈએ? આજના દિવસની અંદર ભગવાન શંકર ઉપર દૂધનો અભિષેક કરો, જલનો અભિષેક કરો. નમો ભવાય શર્વાય રુદ્રાય વરદાય ચ, આ મંત્રો દ્વારા ભગવાન શિવની તમે ઉપાસના કરો, અવશ્ય તમને સારો એવો લાભ મળી શકશે અને તમને દાંપત્ય જીવનની અંદર પણ સારો એવો ફાયદો પ્રાપ્ત થતો જણાય. દર્શક મિત્રો, વાત કરીએ મિથુન રાશિની. મિથુન રાશિ કે જેના અક્ષર છે ક અને ઘ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. મિથુન રાશિવાળા જાતકો માટે આર્થિક સ્થિતિ તમારી મજબૂત બનતી જણાશે. આજના દિવસની અંદર ધન, પદ અને પ્રતિષ્ઠાની અંદર વધારો થઈ શકે અને પરિવાર અને સંતાનોના પ્રશ્નને તમે અવશ્ય હળવા બનાવી શકશો. માનસિક વ્યાકુળતા તમારી વધતી જણાશે. આજના દિવસની અંદર ભગવાન ગણેશની આરાધના કરો, ગણપતિની પૂજા કરો. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. ભગવાન વિઘ્ન વિનાયકની પૂજા કરવાથી તમારા દરેક વિઘ્નો દૂર થશે, પોઝિટિવ લાભ મળશે. વાત કર્ક રાશિની કરીએ. કર્કના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. કર્ક રાશિવાળા જાતકો માટે યાત્રા પ્રવાસથી તમને સુંદર મજાનો લાભ મળતો જણાશે. સન્માન અને લાભ આ બંને વસ્તુ આજે તમને પ્રાપ્ત થતા જણાય ને આજના દિવસની અંદર ખાસ કરીને તમારે કારણ વગરનો તણાવ, ચિંતા રહેશે, માટે ચિંતા ચિતા સમાનાસ્તિ. આજે ચિંતાને દૂર કરવી બહુ જ જરૂરી છે અને સ્વાસ્થ્ય બાબતે થોડી ઘણી કાળજી રાખશો તો અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળી શકે એમ છે. કયો ઉપાય કરવો જોઈએ? આજના દિવસની અંદર ભગવાન શંકર ઉપર જલનો અભિષેક કરતા કરતા મહેશાન્ના પરો દેવો મહિમનો ના પરાસ્તુતિ અઘોરાન્ના પરો મંત્રો નાસ્તિ તત્વમ ગુરો પર.
એટલે કે મહિમ્ન સ્તોત્રનો પાઠ કરજો. પુષ્પદંતે રચેલા મહિમ્ન સ્તોત્રનો પાઠ કરવાથી અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકે એમ છે. દર્શક મિત્રો, ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો પતિ અને પત્ની આ બંનેની વચ્ચે જ્યારે તણાવની સ્થિતિનું સર્જન થાય, ચિંતાની સ્થિતિનું સર્જન થાય, ત્યારે ક્યાંક ને ક્યાંક નાણાકીય સમસ્યાઓ અને બીજા અમુક રિલેશનો હોય, અમુક સંબંધો હોય, જેના લીધે ક્યાંક ને ક્યાંક સમસ્યાઓ ઉત્પન્ન થતી હોય છે. દર્શક મિત્રો, જો માની લ્યો કે આપણા જીવનની અંદર આવી સમસ્યાઓ ક્યારે ઉત્પન્ન થાય છે કે જ્યારે આપણા જીવનની અંદર શુક્ર ગ્રહ જ્યારે ખરાબ હોય, શુક્ર પાપ ગ્રહોથી પીડિત હોય, ત્યારે આવી સમસ્યાઓ ઉત્પન્ન થતી હોય છે. આ જ સબ્જેક્ટ ઉપર વાત કરીએ, પરંતુ એ પહેલા વાત કરી લઈએ સિંહ રાશિની. સિંહ રાશિ કે જેના અક્ષર છે મ અને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. પિતા અથવા વડીલોનો આજે તમને સંપૂર્ણ સાથ સહકાર મળતો જણાશે. ભાગ્યમ ફલતિ સર્વત્રમ, ભાગ્ય બળનો અંદર વધારો થશે, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળશે. પરિવારથી થોડો ઘણો તણાવ, ચિંતાનું વાતાવરણ સર્જાઈ શકે ને આજે વાણી ઉપર તમારે સંયમ રાખવો બહુ જ જરૂરી છે. આજના દિવસની અંદર સારો લાભ મેળવવા માટે ગાયત્રી મંત્રનો જપ કરી તમે તમારા દિવસની શરૂઆત કરો, પોઝિટિવ લાભ રહેશે. વાત કરીએ કન્યા રાશિની. કન્યાના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. પારિવારિક જીવન આજે તમારું સુખમય બનતું જણાય. સંતાનથી તમને આજે સારો લાભ મળી શકે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. ધન પ્રાપ્તિ માટેના આજે ઉત્તમ પ્રકારના યોગો છે. પૈસા લેવામાં અને દેવામાં બંનેમાં થોડીક સાવધાની રાખજો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકે ને તમને સારો એવો લાભ પ્રાપ્ત થતો જણાશે. દર્શક મિત્રો, આ રાશિની તુલા રાશિ કે જેના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. વ્યવસાયિક બાબતે આજે તમને થોડી ઘણી તકલીફ રહેતી જણાશે. કારણ વગરની ચિંતા એનો અનુભવ તમને થતો જણાય. જૂના સંબંધી અને મિત્રોની તમને મુલાકાત થઈ શકે, પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. ધન હાનિની સંભાવનાઓ આજે વધી શકે એમ છે. આજના દિવસની અંદર તુલા રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી ભગવાન શિવની પૂજા કરવી જોઈએ, ભગવાન શંકરના મંત્રનો જપ કરવો જોઈએ. બપોરના સમયે દેવ, ઋષિ, મનુષ્ય અને પિતૃતર્પણ અવશ્ય કરવું જોઈએ, પોઝિટિવ લાભ મળી શકે. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિ કે જેના અક્ષર છે ન અને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે હરીફાઈવાળા કામકાજની અંદર તમને વિજયની પ્રાપ્તિ થતી જણાશે. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો સ્વાસ્થ્ય બાબતે તમારે સાચવવું બહુ જરૂરી છે અને અટવાયેલા કામ અવશ્ય તમારા પરિપૂર્ણ થતા જણાય. વિરોધીઓ તમારાથી પરાસ્ત થતા જણાશે અને આજના દિવસની અંદર ભગવાન શિવના મંત્રનો જપ અવશ્ય કરવો જોઈએ. શિવ પંચાક્ષર સ્તોત્રનો જપ કરો, અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળશે અને સારો એવો લાભ મળતો જણાય. દર્શક મિત્રો, ધન રાશિની ધન રાશિ કે જેના અક્ષર છે ભ, દ, ભ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. ધન રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર આર્થિક યોજનાઓને તમે સફળ બનાવી શકશો. સન્માન અને ધન આ બંનેનો આજે તમને લાભ મળી શકે અને સંતાન પક્ષ તરફથી તમને સારું સુખ મળતું જણાશે. વ્યવસાયની અંદર નવી નવી તકો મળવાના સંપૂર્ણ ચાન્સીસ બની રહ્યા છે. ગાયત્રી મંત્રનો જપ તમારી મનોકામના પૂર્ણ કરશે અને તમને સારો લાભ આપશે. વાત કરીએ મકર રાશિની. મકર રાશિ કે જેના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. મકર રાશિવાળા જાતકો માટે વ્યવસાય અને રોજગારીની અંદર સારી એવી સફળતા મળતી જણાશે. મકાનનું સુખ સારું એવું મળી શકે એમ છે. નવા વાહન લેવાનો પણ સુંદર મજાનો યોગ છે, પરંતુ ખોટા ખર્ચા ઉપર કાબુ રાખજો, નહીતર જાવકનું પ્રમાણ વધી શકે એમ છે. પોઝિટિવ રિઝલ્ટ મેળવવા માટે, સારો ફાયદો પ્રાપ્ત થાય એના માટે ભગવાન ગણપતિની પૂજા કરો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. કોલર મિત્ર સાથે વાત કરીએ, સમસ્યાનું સમાધાન મેળવવા કુંભ રાશિની કરીએ. કુંભના અક્ષર છે ગ, શ, શ અને શ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. ઘર વપરાશની ચીજોની અંદર આજે વધારો થતો જણાશે. આજીવિકાની અંદર તમને નવી નવી તકો મળતી જણાય ને પરિવારથી સામાન્ય ચિંતાઓનું પ્રમાણ રહેતું જણાશે. આજે આવક અને જાવકનું પ્રમાણ જળવાઈ રહેતું જણાય. આજના દિવસની અંદર કુંભ રાશિવાળા જાતકોએ ભગવાન શિવના મંત્રનો જપ અવશ્ય કરવો જોઈએ. ઓમ નમઃ શિવાય આ મંત્રનો જપ કરી તમારા દિવસની શરૂઆત કરજો, પોઝિટિવ લાભ મળશે. હવે વાત કરીએ મીન રાશિની. મીનના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી છે ગુરુ મહારાજ. મીન રાશિવાળા જાતકો માટે વ્યવસાયિક યોજનાઓને તમે અવશ્ય પરિપૂર્ણ કરતા જણાશો. ચામડી અથવા તો પેટને લગતી સામાન્ય ચિંતાઓની ફરિયાદ રહેતી જણાશે. પરિવારજનોનો આજે તમને સંપૂર્ણ સહયોગ મળી શકે. ભાગીદારીવાળા કામકાજમાં સાચવીને કામ કરવું બહુ જ જરૂરી છે. આજના દિવસની અંદર સારો લાભ મેળવવા માટે મીન રાશિવાળા જાતકોએ ભગવાન ગણપતિના મંત્રનો જપ કરો, ગણેશની ઉપાસના કરો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. રોકાઈએ.